આ ઈશાન, તાર બર્થડે હે આજ?
બની ગયું પાર્સલ?
બની ગયું.
કેક તો લાવવી પડે ને, ભાણિયા birthday. Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા સવાર પડી, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. હમણાં બે દિવસથી આપણો બ્લોગ નહોતા આવતા, એનું કારણ હતું કે થોડું ઘણું ખેતરનું કામ હતું કે એમાં થોડા ઘણા આપણે બિઝી હતા, થોડું ઘેરે કામ હતું ને થોડું આપણે માલવાડી વાડી ના પાણી ને એવું ચાલુ હોય તો આજે જવાનું ને કાલે હતું, એટલા માટે આપણે કે બે દિવસ થોડુંક રજા રાખેલી હતી, કાલે કે ભાઈ રાખવી પડે ને એમ. એ થોડું ઘણું કારું કારું છે કામ આવી જાય કે તો આપણે બ્લોગિંગ નહોતી કર્યું, એટલા માટે નહીં કે બે દિવસ નહોતો બ્લોગ આવ્યો. હવે પાછા આપણે ડેલી ટુ ડેલી બ્લોગ આવવાના જ છે. અત્યારે તો જો સરસ મજાને કે સા ને એવું બની ગયેલું છે. ચાલો બધા નાસ્તો કરવા. અત્યારે કે થોડો નાસ્તો કરી લઈએ, પછી જવાનું છે માલમાં, કેમ કે હજી હે કે પીને રોજ અડધું બાકી છે ને અડધું બા પી ગયું હતું કાલે, તો ત્યાં જવાનું છે માલમાં.
હા, માળમાં જવાનું છે ને.
હમ
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. હાલો નાસ્તો કરવા.
હા, બાકી સૌ કરી લીધા?
બાકી બાકી છે.
બાકી સૌ?
હા
હા, તો ફેમિલી મારા બાઈ બાકી છે, તમે મારા દીકરો કે નાસ્તો કરી લઈએ. ફાઇનલી ફેમિલી તો અત્યારે પહોંચી ગયા છે આપણા માળમાં, અને આપણા માળમાં બાજરી જો અવડી અવડી થઈ ગઈ છે. જો આપણે કે માલની બાજરી છે, જો હા જાય પાછા મારા પપ્પા મારી સાથે આવ્યા છે કે તો નાટો મારો નહોતા આવ્યા કે કા પપ્પા? હમ એ જો એને હે કે નાકા વાલો સોટા દીધા હે. આપણા પાસે એવા છે એવા હે કે તો પછી બે તે નાકા વાળા એવું છે ને. બાકી તો જો આપણે બાજરી જો અવડી અવડી થઈ ગઈ છે. જો આ છે કે બીજું પાન છે બાજરીમાં, જો તો બાકી છે કે ખાલી એક ને બે, જો બે કેરત છે ને એ બે કેર ઓલા આડા બાકી છે. એટલે હે કે કલાક દોઢ કલાક જેટલો ટાઈમ લે છે પીવામાં, પછી હે કે આપણો માલ કમ્પ્લીટ પી રહ્યા છે, પછી આપણે ઘેર જવું. ત્યાં સુધી તો હે કે અહીં રહેવું પડશે. બે ત્રણ કેરા પી રહી, પછી ડેરી જો મારા કાકાને પડખે કે એમાં પાણી ચડાવી દેવાનું છે, પછી ડેરી છે કે એમાં પીવા મળશે એમ હે. તો હવે થોડીક વાર છે કે અહીં રહી. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને અત્યારે વાગી ગયો છે એક. આપણે બપોર કરી નાખ્યા છે અને નાહી ધોઈ નાખ્યા છે, કેમ કે આજે કે તડકો એટલે બહુ એટલે બહુ પડે છે. હવે તો આમ ગણો તો ઉનાળું સિઝન ચાલુ થઈ ગયું છે, એટલા માટે કે બહુ તડકો પડે છે. અમારે તો ત્યાં પતરા હોય કે એટલે બહુ તપે ને બહાર તો કેટલો તડકો પડે. આ છે કે બે વાર નાહી આવ્યો ને હવે ઉનાળો ને કે આમાં લીમડો બહુ કામ આપે. જો ને મસ્ત મસ્ત હે કે ઝાડો સાંયો રહી ગયો તો પછી ખાટલા રાખીને બે હવા થયા તડકાનું. જો ટાઢો સાંયો હોય ને મસ્ત પવન આવતો હોય, જવો અત્યારે ફરતા જવો હાલી.
ને આજે હે કે તડકા બહુ પડે છે, એટલે આ લીમડાને સાંઈ બેસે ને એટલે મજા આવ્યા કરે. ઘેરે બેસી તો તો તપડા ઓલા પતરા ને એવું બધું તપતું હોય, તો અમારે ક્યાં લીમડાનો સાંઈ સારો હોય કે એટલે મજા આવે. ફેમિલી અત્યારે હે કે આપણે આવ્યા છીએ દુકાને ચિકનજી લેવા. આજે હે કે તડકાને બહુ બધું પડે કે ત્યાં જો મોટું જમા હે કે મશીન અને આપણે પાર્સલ કરી નાખી કરી નાખી કે પાર્સલ હે હા જવાંદર હે કે અમને ચિકનજી બનાવી દીધું હે કે નવું નવું સ્ટાર્ટ કર્યું જો. ને આવા મિશન હે કે અમારા ઘરની જગ્યાએ જોવા મળશે. અહીં એટલે એમાં જ્યારથી મને મોવો ઉડીને જાવ ને દસ પંદર જેટલા મિશન હશે, પણ ઠેર સુધીને એટલે અમારે અહીંયા હે કે આ ચિકનજી હાલે.
આલ્યો તમારો પાર્સલ.
બની ગયું પાર્સલ?
હા, બની ગયો.
લાવો હાલો ભાઈ કે પાછું ઠંડુ નહીં રે.
લાગો.
તો ફેમિલી અત્યારે જો આપણે તકમડી આવી ગયા છે પાર્સલ જો આ બધા ઉપર સીડી રહ્યા છે. હા લે થઈ ગયું. બહુ ઠંડુ છે અત્યારે કઈ કા. બા ગ્લાસ લેતા આવો હાલો. જો ભાઈ મેં તો ગ્લાસ તો ભરાઈ ગયા, પણ તકમડી છે કે બધા તળી આવી ગયા, ખાલી રહેશે તે બધું.
એવા આવ્યા તકમરિયા છે
હવે થોડોક થોડોક આવ્યો તો જો હજી તો આ જબલામાં કેટલા છે નાખો, એ તો મેન છે.
આમાં છે
તો હેલો ફેમિલી બધા તકમડિયા પીવા જો સરસ મજા નહીં કે આવી ગયા છે હવે બધા તેને ગ્લાસમાં જો હાલો બધા તકમડિયા પીવા. કોને કોને ભાવી કમેન્ટ કરી દેજો પાછા.
સીઝનના તકમરિયા કહેવાય અત્યારે, સીઝન હાલે આની.
હા ઉનાળામાં હતા બધા હાલો કોને આપણે આ બાજુ.
હા, ઉનાળામાં આવું જ હાલે આપણે.
હમ ફેમિલી અમારે છે કે આ બાજુ સોડા કરતા છે કે તકમડિયા આવે ઉનાળામાં બહુ હાલે. અમારે કે ઠેર ઠેર સુધી ઘણા બધા મિશનો હોય જ તકમડિયા ને એટલે મોવો પૂગે ને ત્યાં સુધી દસ પંદર આડ આવી જાય ઠેર ઠેર સુધી તકમડિયા તો સોડા કરતા અત્યારે કે ઉનાળાની સિઝનમાં ડબલ હાલે.
શું કહેવાય એને?
લીંબુ ચિકન છે આપણી ભાષામાં તકમડિયા.
ને હા, લીંબુ શેકંજી. આપણી ભાષામાં તકમરિયા, આપણે ગુજરાતી ભાષામાં.
હા
હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મંગલ. તમે આપણે સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને આજ ખાસ બ્લોગ એટલા માટે શરૂ કર્યો કેમ કે આજે અમારા ઈશાનનો બર્થડે છે. કા ઈશાન, તાર બર્થડે છે આજ? હે હા, એમ તો કે ઊભો રહેતા ભાઈ ગયો એ ભાઈ આમ ભાગ્યો છે, એનો બર્થડે છે આજ. આ ઈશાન, તાર બર્થડે છે આજ? હે શરમાઈ ગયો તો એ છોકરો શરમાઈ ગયો તો.
બર્થડે છે.
અત્યારે ફાઇનલી જો હાંજ પડી ગઈ છે અને મારા રમેશભાઈ તો ગામમાં જઈએ એવા છે. કા રમેશભાઈ ક્યાંક લેવા?
કેક લઈ આવ્યો તો ઈશાનનો બર્થડે છે ત્યાં કેક લઈ આવ્યો છો.
હા હા, મસ્ત ક્યાંક હે હો, મસ્તીની છે.
હમ કેવી? તો પછી કેક તો લાવવી પડે ને, ભાણિયાનો બર્થડે છે તો પછી.
હા, લાવવી જ પડે ને એટલે એવું છે ભાઈ. આજ ઈશાનનો બર્થડે હતો ને તે કેક લાવેલા છે ને અહીંયા કેક કાપવાની છે આજ. હા તો અમારે પરવીનભાઈ નહીં તો આટા મારે પરવીનભાઈ પછી કેટલી વાર છે?
તૈયારી કરું તો હાલો પી કેક ખાવાની. હેપી બર્થડે ક્યાં?
હેપી બર્થડે કે
Happy birthday.
તારો કીધું તોડી નાખે આમ.
Thank you એમ તો કે ઈશાન, thank you એમ તો કે. જો ચોકલેટ નું છે કે ખોખું લઈને ફરે છે. અત્યારે જો ફાઇનલી કેક તક કાપવાની તૈયારી થઈ ગઈ છે.
પકડી રાખો, ખાલી પકડી રાખવાનો હો ભાઈ.
કેક આવી ગઈ છે. જો કાપા નહીં ઈશાન કે.
હા કે, હા કે.
અહીંયા જો કેક કપાઈ ગયો છે ને અહીં જો હવે મારો બર્થડે બોય તો આટા મારે. કેક ખાધો ઈશાન? કેક ખાધો? એ તો હવે તો હુવા આવી ગયો છે. અત્યારે તો મસ્ત દાળ આવી ગઈ છે, રોટલા છે, વેફર છે,
કેક છે.
કેક છે. તો અમારા રમેશભાઈને આજ હુવાર છે, શનિવાર.
શનિવાર હતો.
આજ શનિવાર હતો એટલા માટે એની કેક વાઈટ કામ પડી. અમે તો બધા ના ખાધી પણ અમારા રમેશભાઈ નહોતી ખાધી.
એટલે હવે હું ખાઈ લઈ.
હા હવે ખાઈ લેતો. આ એ તો રાહુલ ખાવા મળ્યો.
હમ.
કેવી દાળ કેવી છે?
ડાય તો મસ્ત બન્યો.
મસ્ત બની ને?
હા.
દાળનો અવાજ બહુ આવે હો.
બહુ હવાદ આવે ને. પરવીનભાઈ છે ને પાર્ટીમાં દાળ કરેલ હતી, તમે દાળ અહીંયા લઈ આવ્યા કેમ કે રમેશભાઈ શનિવાર હતો કે એટલા માટે.
ને પાછી કોથમરી નાખેલી વધારે છે કે કોથમરી વધારે નાખી કે તે હારી છે એમ.
ઠેક કોઈ તમને બધું નાખી દીધી એમને. એવું છે તો અમે આપણે વાળું કરી લઈએ અને તમે ખાસ કમેન્ટ કરી દેજો હેપી બર્થડે મિશનનો બર્થડે, તો તમે હેપી બર્થડે કહી દેજો કમેન્ટમાં.
તો ફેમિલી, અમારા બેનનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો. અને આજે હતો અમારા ભાણો ભાનો બર્થડે, તો અમે આજે એવી રીતના અમે બધે Birthday Celebration કર્યો છે. અને તમે કમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. અને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે પડી જાય શાંત, અત્યારે ઊંઘે બહુ આવે છે, તો કે આપણે વહેલો બ્લોગને પૂરો કરી નાખીએ.
ને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. પહેલી વાર આવ્યું તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.